નમસ્તે, જય માતાજી, હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ મિત્રો. આજના એક એડિટિંગ વિડીયોમાં મિત્રો તમારું સ્વાગત છે. મિત્રો, આજના એડિટિંગ વિડીયોમાં આપણે જે પિક્સલ લેબમાં પ્રોબ્લેમ આવી રહ્યો છે મિત્રો PLP ફાઇલનો, તેનું સમાધાન મેળવવાના છીએ. ત્યારે એક ભાઈએ કોમેન્ટ કરી હતી, જે બિપિનભાઈ છે મિત્રો, કે ફાઇલ હેડતી નથી અને ફાઇલમાં એપ્લિકેશનમાં ફાઇલ બતાવતી નથી જે ફોન છે તેમાં. તો તેનું સમાધાન મિત્રો આ વિડીયોમાં તમને મળી જશે બિપિનભાઈ, તો ત્યાંથી જોજો બિપિનભાઈ. અને ત્યારબાદ મિત્રો અહીંયા જોઈ શકો છો કે ચિરાગ રબારીએ પણ કોમેન્ટ કરી હતી કે ભાઈ એપ ઇન્સ્ટોલ થવામાં મિત્રો પ્રોબ્લેમ આવી છે મિત્રો. તો ચિરાગભાઈ તમને જ આ વિડીયોમાં મિત્રો સમાધાન તેનું મળવાનું છે, તો ત્યાંથી જોજે. અને અહીંયા જોઈ શકો છો કે વિનોદ કુમારે પણ એક કોમેન્ટ કરી હતી કે પિક્સલ લેબ આપો, જે પિક્સલ લેબ છે મારી પાસે તેમાં કંઈ શો થતું નથી મિત્રો. ત્યારબાદ મેં મિલનભાઈએ પણ એક કોમેન્ટ કરી હતી કે PLP file open થવામાં મિત્રો ટાઈમ લાગે છે મિત્રો, તેનું પણ સમાધાન મળશે. ત્યારબાદ મિત્રો અહીંયા જોઈ શકો છો કે જે મેં તમને પ્રશ્ન પૂછ્યો હતો તેમાંથી 62% લોકો એવા છે જે પ્રોબ્લેમમાં મિત્રો ફસાયેલા છે. તો આજના વિડીયોમાં મિત્રો આપણે તેનું સમાધાન મેળવવાના છીએ. ત્યાંની પહેલાં મિત્રો આ ત્રણ સ્ટેપ થવાના છે મિત્રો. તો આ ત્રણ સ્ટેપ છે મિત્રો, તેના લઈને મિત્રો આપણે તે સમાધાન મેળવવાના છીએ. તો એક સ્ટેપ મિત્રો ચૂકી ના જવાય તેનું ખાસ ધ્યાન રાખજો મિત્રો. તો અહીંયા પહેલાં સ્ટેપમાં મિત્રો આપણે શું કરવાનું છે ખબર છે? તમારે જે પણ પ્લે સ્ટોર છે તેમાં જે એપ્લિકેશન છે મિત્રો પિક્સલ લેબ, તો જે આ એપ્લિકેશન છે તેને અનઇન્સ્ટોલ કરવાની રહેશે મિત્રો. કંઈ જ વિચારવાનું નથી, પહેલાં તો અનઇન્સ્ટોલ કરી જ દો મિત્રો. જેવું જ મિત્રો અનઇન્સ્ટોલ કરી દેશો ત્યારબાદ મિત્રો તમારે આપણે બીજા સ્ટેપની વાત કરી લઈએ કે બીજું સ્ટેપ છે મિત્રો, તેમાં મિત્રો તમારે કશું જ નથી કરવાનું. તમારે આ ટેલિગ્રામમાં જઈને જે આપણે આ ચેનલ છે મિત્રો તેને જોઈન કરવાની રહેશે મિત્રો. કેમ કે ત્રીજું સ્ટેપ આમાં જ છે, એટલે માટે તમારે આ ચેનલ જોઈન કરવા જરૂરી છે મિત્રો. ત્યારબાદ ત્રીજા સ્ટેપની વાત કરીએ મિત્રો, તો આપણે આ ત્રીજા સ્ટેપમાં મિત્રો તમારે કશું જ નથી કરવાનું. ચેનલ જે જોઈન કરી તેમાં મિત્રો મેં તમને એક પ્રશ્ન પૂછેલો હતો કે કોને કોને પ્રોબ્લેમ આવે છે આ એપ્લિકેશનમાં. ત્યારબાદ મિત્રો આ જે કોમેન્ટવાળું ઓપ્શન છે મિત્રો તેના ઉપર એક વખત તમારે ક્લિક કરવાનું છે. ક્લિક કરશો ને મિત્રો એવું જ મિત્રો અહીંયા તમે જોઈ શકો કે મેં તમારા માટે આ પિક્સલ લેબ એપ્લિકેશન છે તેમાં સેન્ડ કરી દીધી છે મિત્રો. તો આમાંથી મિત્રો હવે તમે કોઈ પણ એપ્લિકેશન ઇન્સ્ટોલ કરશો તો તમને જે પણ તમારું પ્રોબ્લેમ આવે છે તે નહીં જ આવે તેની ગેરંટી આપું છું. તો એક વાર મિત્રો જરૂરથી મિત્રો આ ટ્રાય કરજો મિત્રો, થઈ જશે. અને હા મિત્રો, જો તમારે લગ્ન કંકોત્રી જોતી હોય કે ડીજે પોસ્ટરો જોતો હોય તો મિત્રો આ વિડીયો આવી રહ્યા છે તેના પર જલ્દી ક્લિક કરો મિત્રો, તમને ત્યાંથી ડાઉનલોડ કરી શકશો મિત્રો.